કોણ છે તું?
અરે હું કોણ?
તારી પાસે શું છે? તારી પાસે લૂંટી લઉં.
અરે મને લૂંટી લેવો છે?
અરે તારી પાસે કાંઈ છે તો હું તને લૂંટી લઉં.
અરે મારી વાત તો હા
હવે મને હું પણ એક તારા જેવો જ છું.
હા.
મને પણ અત્યારે સવારનો ભૂખ્યો છું, ત્રણ દિવસથી મને લાંગા થયા છે.
અરે મને રોટલો દો થોડો.
મને ટુકડો રોટલો તું પણ આપ.
હા.
ફળ્યો માતા નાગલ, તારો શ્રાપ મને ફળ્યો. અભિમાની રાજા રાહમાટીનો પીઠ વાંકડો કર્યો.
તાળી પાડો તમારા રોમની રે, બીજી તાળી ના હોય જો. એ અરે તાળી પાડો તમારા રોમની રે, બીજી તાળી ના હોય જો.
કહો અમને એક ટુકડો.
એ ડાકોર ગામમાં ભજ.
અરે ક્યાં જવા નીકળે છો? કોણ છો આપ?
અરે અરે બેન, અરે સાંભળ સાંભળ, આ ઓ તો ગોડો છે.
આ વાણિયા છો, વાણિયા છો. અને વાણિયા
ઓ બાપા, આ તો ગોડો, આ તો ગોડો.
હા, તમે.
રોટલો રોટલો એમ રોટલો આલે એ.